ચેનલના ડાયરેક્ટર વિશે વાત કરીએ તો તેમનું નામ બળવંતસિંહ દરબાર છે.
માતાજી મિત્રો.
બળવંતસિંહ દરબાર ચેનલમાં વિડીયો શૂટિંગ અને અમુકવાર વિડીયોમાં પણ જોવા મળતા હોય છે, જેમાં તેઓ બલ્લુનો રોલ ભજવતા હોય છે. બળવંતસિંહ કાર કલેક્શન વિશે વાત કરીએ તો મિત્રો, બળવંતસિંહ પાસે ટાટા કંપનીની નેક્સોન કાર છે. મિત્રો, SB hindustani ટીમના બીજા મેમ્બરની વાત કરીએ તો તેમનું નામ ભરતસિંહ છે. ભરતસિંહ ચેનલના એડિટર છે. ભરતસિંહ વિડીયોમાં તમે જોયા જ હશે. મિત્રો, ભરતસિંહ કાર કલેક્શન વિશે વાત કરીએ તો તેમના જોડે વોક્સવેગન વેન્ટેસ જીટી અને બીજી કાર વિશે વાત કરીએ તો ભરતસિંહ દરબાર પાસે હમણાં જ એમને એક નવી કાર ખરીદી છે, જે છે ફોર્ચ્યુનર. SB hindustani ટીમ પાસે સૌથી મોંઘી કાર ભરતસિંહ પાસે છે, જે છે ફોર્ચ્યુનર. મિત્રો, એસબી હિન્દુસ્તાનીના ટીમના ત્રીજા મેમ્બર વિશે વાત કરીએ તો તેમનું નામ છે હરિભા. હરિભાને તો તમે બધા જાણતા જ હશો. મિત્રો, હરિભાનું રિયલ નામ દશરથસિંહ દરબાર છે. હરિભા વિડીયોમાં ઝઘડા કરતા જોવા મળે છે અને હરિભાની એક ચા પણ મિત્રો ફેમસ છે. આજકાલ માર્કેટમાં ખૂબ જ ધૂમ મચાવી રહી છે. ચાનો એક ડાયલોગ પણ એમનો ફેમસ છે કે માર કાકો કહેતા કે વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચાય. હરિભાની કાર કલેક્શન વિશે મિત્રો વાત કરીએ તો હમણાં જ એમને એક નવી ગાડી ખરીદી છે, જે છે મિત્રો બ્લેક સ્કોર્પિયો ક્લાસિક એન. મિત્રો, એસબી હિન્દુસ્તાનીના ચોથા મેમ્બર વિશે વાત કરીએ તો એમનું નામ છે બાસ્કુજી. બાસ્કુજીનું રિયલ નામ જલુભા દરબાર છે. બાસ્કુજી વિડીયોમાં જોવા મળે જ છે, તમે જોયા પણ હશે. એમની કાર કલેક્શન વિશે મિત્રો વાત કરીએ તો એમના જોડે ટાટા કંપનીની નેક્સોન કાર છે. મિત્રો, SB hindustani ટીમના પાંચમા મેમ્બર વિશે વાત કરીએ તો કોમેડીના કિંગ કહેવાતા એવા ફૂમતારજી. એમનું રિયલ નામ મહેન્દ્રસિંહ દરબાર છે. ફૂમતારજી એક કલાકાર પણ છે, જેમને હમણાં ઘણા એવા સુપર ડુપર હિટ ગીતો પણ આપ્યા છે, જે બંકા તરીકે પણ ઓળખાય છે. મિત્રો, ફૂમતારજી કાર કલેક્શન વિશે વાત કરીએ તો એમના પાસે વરના કાર છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, SB hindustani ટીમના છઠ્ઠા મેમ્બર વિશે વાત કરીએ તો કોમેડીમાં જોરદાર કોમેડી કરતા હોય છે. દારૂડિયાનો રોલ તે ભજવે છે. વાઘુબાનું રિયલ નામ વાઘુસિંહ દરબાર છે, જે ચેનલમાં લોકોને ભમાવાની વાત કરે છે અને કોમેડીમાં ફૂમતારજી સાથે ટક્કર લેતા હોય છે. વાઘુબાની કાર કલેક્શન વિશે વાત કરીએ તો એમના જોડે વોક્સવેગન વેન્ટેસ જીટી કાર છે. વાઘુભાઈએ આ કાર હમણાં જ નવી ખરીદી છે, તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. મિત્રો, SB hindustani ટીમના સાતમા મેમ્બર વિશે વાત કરીએ તો તેમનું નામ ખેગારજી છે. ખેગારજીનું રિયલ નામ ભાવેશસિંહ દરબાર છે. વિડીયોમાં તે લાલ સાફો બાંધી જોવા મળતા હોય છે અને જોરદાર કોમેડી પણ કરતા હોય છે.
ખેગારજી કાર કલેક્શન વિશે મિત્રો વાત કરીએ તો એમને હમણાં જ એક નવી કાર ખરીદી છે, જે છે મિત્રો થાર રોક્સ. મિત્રો, SB hindustani ટીમના આઠમા મેમ્બર વિશે વાત કરીએ તો તેનું નામ છે અભિક, જે વિડીયોમાં વાઘોબાના છોકરા વિશે રોલ ભજવે છે. અભિકના કાર કલેક્શન વિશે વાત કરીએ તો અભિકે હમણાં એક નવી કાર ખરીદી છે, જે છે મિત્રો વ્હાઇટ કલરની ક્રેટા. મિત્રો, SB hindustani ટીમના નવમા મેમ્બર વિશે વાત કરીએ તો તેમનું નામ ભૂપતસિંહ દરબાર છે, જે વિડીયોમાં ભૂપતસિંહ દરબાર ફૂમતાજીના હાડુ તરીકે પાત્ર ભજવે છે. ભૂપતસિંહ દરબારની કાર કલેક્શન વિશે મિત્રો વાત કરીએ તો એમના જોડે વરના છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, SB hindustani ટીમના દસમા મેમ્બર વિશે વાત કરીએ તો તેમનું નામ મફુ કાકા છે, જેમનું રિયલ નામ પણ મફુજી દરબાર છે. તેઓ વિડીયોમાં દરેક ઝઘડાનું સમાધાન કરતા જોવા મળી રહ્યા હોય છે. મિત્રો, મફુ કાકાની કાર કલેક્શન વિશે વાત કરીએ તો મફુ કાકાનું કાર કલેક્શનમાં હજુ સુધી કોઈ જાણકારી મળી નથી. હાલ માર્કેટમાં મફુ કાકાની એક નવી બ્રાન્ડ બહાર પડી છે, જે છે એમનું મફુ કાકાનું ઘી. તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આપણે SB hindustani ટીમની મેમ્બરોની કાર કલેક્શન વિશે વાત કરી. હવે SB hindustani કાર કલેક્શન વિશે વાત કરીએ તો તેમની પાસે પહેલી કાર ટાટા કંપનીની હેરિયર બ્લેક કલરમાં કાર છે. બીજી કારની વાત કરીએ તો ટાટા કંપનીની સફારી કાર હતી. આ SB hindustani ટીમની કાર કલેક્શનની માહિતી હતી. મિત્રો, આજનો વીડિયો તમને બધાને પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને કરી લો સબસ્ક્રાઈબ, આવા નવા લેટેસ્ટ વીડિયો સૌથી પહેલાં જોવા માટે.